નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News channel. જોઈએ આજના મુખ્ય સમાચાર. ફરી મહાસત્તાના મહારાજા બન્યા ઓબામા. પ્રથમ ટેસ્ટ મેચના મુકાબલા માટે ઇંગ્લેન્ડની ટીમ અમદાવાદમાં. સફલ પેગાસીસમાં ભીષણ આગ, એકસો પચીસને બચાવાયા. એનએસયુઆઈના કાર્યકરો ભાજપમાં જોડાયા. યુવા આઝાદી સંસ્થા દ્વારા ગડકરી સામે દેખાવો.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
દસ દસ વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર છવ્વીસ ચુમ્માલીસ અડસઠ એકસઠ.
ભારે સંઘર્ષ બાદ આજે ઓબામાએ અમેરિકી રાષ્ટ્રપતિ ચૂંટણી જીતી લીધી છે. પોતાના પ્રતિસ્પર્ધી મિટ રોમનીને પછાડ્યા છે. ઓબામાને બસો નેવું વોટ જ્યારે રોમનીને બસો ત્રણ વોટ મળ્યા છે. હવે ઓબામા ફરી મહાસત્તાના મહારાજા બન્યા છે. દેશ દુનિયાની નજર અત્યારે સુપર પાવર અમેરિકા સામે મંડળાયેલી છે. રોમની સાથે કાંટે કી ટક્કર બાદ આખરે ફરી ઓબામા વિજયી થયા છે. વ્હાઇટ હાઉસની રેસ ઓબામા અને રોમની માટે ખૂબ સંઘર્ષપૂર્ણ રહી અને આખરે ઓબામાએ બસો નેવું વોટ મેળવી રોમનીને હરાવ્યા. ફરી રાષ્ટ્રપતિ પદે બિરાજમાન થયા બાદ ઓબામા કેવું શાસન કેટલી મજબૂતાઈથી કરે છે તેનો અમેરિકનોને ઇંતજાર છે.
અમદાવાદમાં પંદર નવેમ્બરથી શરૂ થતી ચાર મેચની સિરીઝની પ્રથમ ટેસ્ટ માટે ઇંગ્લેન્ડની ટીમ ગઈકાલે અમદાવાદ આવી પહોંચી છે. એલિએસ્ટર કુકની આગેવાની હેઠળની ઇંગ્લેન્ડની ટીમ ભારતમાં ટેસ્ટ શ્રેણી જીતવાના મજબૂત ઈરાદા સાથે આવી છે. જોકે ઇંગ્લેન્ડ માટે ભારતમાં ટેસ્ટ શ્રેણી જીતવી આસાન નહીં રહે. અમદાવાદ આવી પહોંચેલી ટીમના ખેલાડીઓની એક ઝલક મેળવવા ચાહકોએ રીતસરની પડાપડી કરી હતી. અમદાવાદમાં ગઈકાલે બે જગ્યાએ લાગેલી આગથી અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જોકે રાહતની વાત એ છે કે એમાં કોઈ મોટી જાનહાનિ થયાના અહેવાલ નથી. અમદાવાદના પોશ ગણાતા પ્રહલાદનગર ગાર્ડન વિસ્તારમાં આગમાં સાહીઠથી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે કાળુપુર વિસ્તારના કિડ શોરૂમમાં લાગેલી આગમાં લાખો રૂપિયાના માલને નુકસાન થવા પામ્યું છે. અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડન વિસ્તારમાં દસ માળની બહુમાળી ઇમારત સફલ પેગાસીસના ભોયરામાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જેમાં ઉપરના માળની ઓફિસમાં કામ કરતા વ્યક્તિઓ નીચે ઉતરવા લાગ્યા હતા. ભારે સમસ્યા ઊભી થઈ હતી. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની દસ ગાડીઓ આવી પહોંચતા સાહીઠ લોકોને હેમખેમ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં દસ લોકોને હોસ્પિટલમાં ખસેડાયા હતા. આગ લાગવાની બીજી ઘટના કાળુપુર વિસ્તારમાં બની હતી, જેમાં રાત્રિના સમયે કિડ્સ શોરૂમમાં આગ લાગતા આસપાસના લોકોને સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી હતી, પરંતુ સફળતા મળવાના કારણે ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. પરંતુ જ્યાં આગ લાગી હતી ત્યાં રસ્તો સાંકડો હોવાથી તકલીફ પડી હતી. આગ એટલી ભયાનક હતી કે બીજા અને ત્રીજા માળને પણ ઝપટમાં લીધા હતા. આજુબાજુના રહેણાંક વિસ્તાર હોવાથી તુરંત જ વીજળી સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ગુજરાતના એનએસયુઆઈના અગ્રણી વનરાજસિંહ ચાવડા સહિત સો હોદ્દેદારો તથા એનએસયુઆઈના એક હજાર કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા છે. ભાજપ કાર્યાલય ખાતે ભાજપાના અગ્રણીઓએ ભાજપમાં જોડાયેલા નવા સભ્યોનું ખેસ પહેરાવી સન્માન કર્યું હતું. ભ્રષ્ટાચાર, મોંઘવારી અને કોંગ્રેસની નીતિથી નારાજ થઈને ભાજપમાં જોડાયેલા વનરાજસિંહે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ પાસેથી નાણાં ઉઘરાવીને કાર્યકર કે ઉમેદવાર બનતા દિલ્હી મોકલવામાં આવે છે અને તેનો કોંગ્રેસે હિસાબ આપવો જોઈએ. અમદાવાદના ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે યુવા આઝાદી સંસ્થા દ્વારા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન ગડકરીએ સ્વામી વિવેકાનંદ સાથે દાઉદની સરખામણી કરતા પોસ્ટરો અને બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી દેખાવો કર્યા હતા અને નીતિન ગડકરીની તસવીરોની હોળી કરી હતી.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
સાહીઠ થી સિત્તેર હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે M Com sixty nine percent pass થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન, દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર છવ્વીસ ચુમ્માલીસ અડસઠ એકસઠ.
તો દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા હતા S live news bulletin. વધુ સમાચાર માટે આપ જોતા રહો એસ લાઈવ વેબ ચેનલ. નમસ્કાર.